કતારગામ વિસ્તારની સિટીના મોજે કોસાડ ગામના બ્લોક નંબર સાતસો ને સાહીઠ, જેને ટીપી સ્કીમ નંબર ઓગણસિત્તેર જે કોસાડ અને વરિયાવમાં સમાવેશ થતો છે, તેવા ફાઇનલ પ્લોટ નંબર બસો ને વીસ ફાળવવામાં આવ્યો છે અને જમીનમાં ઇન્ડસ્ટ્રીયલ હેતુ માટે રિવાઇઝડ એને પરવાનગી રદ કરવા માટે આજે મોરચો સ્થાનિકો દ્વારા કાઢવામાં આવ્યો હતો અને સ્થાનિકો દ્વારા આ મામલે વિરોધ પણ નોંધાવવામાં આવ્યો હતો. ખાસ કરીને કોસાડ વિસ્તારમાં આવેલ સૃષ્ટિ સોસાયટીની નજીકમાં જ ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર શરૂ કરી દેવામાં આવતા હોવાને લઈને સ્થાનિકો દ્વારા વિરોધ નોંધાવ્યો હતો. કતારગામ વિસ્તારની અંદર કોટેજ ઇન્ડસ્ટ્રીઝ ગેરકાયદેસર રીતે ઊભી કરી દેવામાં આવી હોવાની ફરિયાદ ઉઠી છે. પાંચ માળથી છ જેટલી હેવી ઇન્ડસ્ટ્રીઝ તૈયાર કરવામાં આવી છે, જેને કારણે આસપાસના રહેણાંક વિસ્તારમાં જેને કારણે ભારે નુકસાન અને મુશ્કેલી સર્જાઈ રહી છે. અવાજથી લઈને અનેક પ્રદૂષણોના પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે, તેમજ ત્યાં કામ કરતા લોકોને કારણે સ્થાનિક રહેણાંક મહિલાઓને ભારે વિરોધ નોંધાવ્યો હતો. આમ આદમી પાર્ટીના વિપક્ષ નેતા સાથે મેયરની ઓફિસમાં જઈને રજૂઆત કરવામાં આવી હતી અને તાત્કાલિક અસરથી કોટેજ ઇન્ડસ્ટ્રીઝને દૂર કરવામાં આવે તેવી માંગણી પર કરવામાં આવી હતી. કોસાડ વિસ્તારમાં આવેલ સૃષ્ટિ રો હાઉસ નજીકમાં જે ચાલી રહેલા કોટેજ ઇન્ડસ્ટ્રીઝને લઈને આ સ્થાનિકો દ્વારા વિરોધ નોંધાવાયો હતો. આપના વિપક્ષ નેતા પાયલ સાકરિયાએ જણાવ્યું હતું કે સ્થાનિક લોકો સાથે કતારગામ ઓફિસમાં રજૂઆત માટે ગયા હતા ત્યાં, પરંતુ ત્યાં કોઈ અધિકારી ન હોવાને કારણે સ્થાનિકો આખરે કોર્પોરેશન ખાતે મેયરને રજૂઆત કરવા પહોંચ્યા હતા, જ્યાં ગેટ આગળ તેમને રોકવામાં આવ્યા હતા અને ગેરકાયદેસર રીતે આ હેવી ઇન્ડસ્ટ્રી શરૂ કરી દેવામાં આવી છે, જેથી કરીને સ્થાનિકો રજૂઆત લઈને આવ્યા હતા. મેયરે કહ્યું હતું કે કાયદેસર હશે તે તમામ પ્રકારની બાબતને ધ્યાનમાં લઈને કાર્યવાહી કરવામાં આવશે. હેવી ઇન્ડસ્ટ્રીઝને કારણે આસપાસના લોકોને ભારે મુશ્કેલી થઈ રહી છે. મંજૂરી આપતી વખતે જ ઘણા બધા નિયમોને નેવે મૂકી દેવામાં આવ્યા છે, જેને કારણે હવે સ્થાનિક લોકો પરેશાન થઈ રહ્યા છે.
Damjibhai Vithalbhai, Srushti row house, Kosad Shaheen road. અમારી બાજુમાં સોસાયટી રેસિડેન્ટ સહજાનંદ એમરો હતો, એમાં કોઈ હેતુફેર કર્યા વગરનો ઇન્ડસ્ટ્રીયલ ઝોન કરી દીધો. સાયલેન્ટ ઝોન હોવા છતાં એમ્બ્રોઇડરીના મશીન ચાલે છે, આગળ પાછળ જગ્યાઓ નથી છોડી. બીજા નંબરની અંદર સાઠગાંઠ ચાલે છે મ્યુનિસિપાલિટીની સાથે, માળ કેડે માળ લીધા કરે છે. અમે એને કહેવા જેવી અહીંયા ઝોન ઓફિસમાં તો એમ કહે છે કે તમારે જે કરવું હોય એ કરી લેજો, આ થશે જ તે. એટલે એ કોઈ આ હું કઈ આમનામ ચાલે છે બધું. અમે પણ ટેક્સ ભરવી છે. અમે અમારે આખા જીવનની પૂંજી લગાવી દીધી છે અમારા રેસિડેન્ટના મકાન બનાવવા માટે.